એટલે સગન્યા, તે ઢાંચી પડે હે. મન તો એવું મન થાય કે ઉપર બેસી જાવ દીતવા ઉપર.
લે એવું થાય તો બેહી જા લે.
પણ લે બધું દીતવા ઉડી જાય એટલે નહીં બેહતો હું.
ઓલી બેહી જા લે, ના ઓલો બેહી જા.
ઓળવાઈ જાય લે હમણે.
ના ઓલો તું બેહી જા.
લે સાચું કહું છું હમણે લે.
તું બેહી જા કે
હમણાં તાપ્યા કરે હો લે.
લે તાપો
બેહી જા તું.
લે
જુઓ ખાલી.
લે બળશે લે ધૂત્યું તો બેસ.
આ દાદાઈ બાપા રે.
એટલે પેલા બે આવીને પાછા હીરા ગમે ત્યાં લાકડા લીધા વગર આવે છે.
યા
પેલા વેલિયન પોપટીયો.
ઈ આપણે કીધું જ નહીં પણ કીધા આવશે રા.
ઈ આગળ ના આવે.
એટલે પણ એ તો ઓથી જાતા હોય કે રસ્તામાંથી આપણે હોય સાઈડમાં તાપ કર્યો છે, જાતા હોય કદાચ તે ભાડી જાય તો હોય આવે રહ્યા તો.
ગોપા ઓલા દર વખતે એકા કરે.
પેલી ફેરે આવી ગયા તા ખબર છે ને?
વો વે
અને પેલા પોપટિયા તો પાછું આમ પોળા પગ કરીને આમ બેહવા જોઈએ.
પેલી ફેર આવી ગયા ના. ઓમે ઓમે ઓ બે મારો બેટો.
ઓમ ઓમ
આપણે શું કરવું ખબર હે? આ ફેર આવે ને તો હે ને તાપણી કરવા દેવી જ નહીં.
ના તાપણે નહીં, આપણે આજે કે પીઠી આરો આપણે બાદ દે હારો આઈ રહ્યો તાપણી ઉડી દે હારી.
ચોખ્ખી જે વાત છે એટલે તો હવ ઈને આવી ને લાકડા લેતા અને તાપણી કરવાની મળે ભાઈ.
ઉલવી દેવાની.
ચોખ્ખી જે વાત છે એટલે તો
ના ના ઈરા આવે ને કે તાપણી કરવાની મળે, તાપણી કરવું હોય તો લાકડા લાવજો ને હમણાં.
હા જ આપણે નેક્સ્ટ ચોક ચોક થી લાકડા લાવવાનું, વાડો ભાજી ભાજી ઉહરા પણ લાકડા લાવો વાત કરો કોઈ.
એટલે ભલે મને હમણાં બે દે ચુઓ ધોળા આવે હમણાં ઓસમાં.
બે જા.
એટલે શું ધુમાડો ધુમાડો કરો લે ભલા મોણો, કશું ધુમાડો ના આવે.
એટલે આપણે બધા ચેવા દર વર્ષે આવી રીતે તાપ કરો અને આવી રીતે બધા બેહો અને સુખ દુઃખની વાતો કરો.
સાચી વાત છો.
અને એક તો તમે બધા હે રોડ ઉપરથી લાકડા વેણી લાવવાનું, હું મારા ડોશીને લઈને આવે ને ડોશી વેણી એમાં સુરી સુરી નેટ લાવું અને તો પેલા પોપટીઓ ને વેલીઓ ઓમ પાછા પોળા પગ કરીને બેસી જાય. આપણે કોમ કર્યું,
આ ફેરે ને આપણે પકડી દઈએ
આપણે પગ પોળા કરીને બેસી જાય ઓમ.
જગ્યા જ નહીં હાલવી
લે ઓમ કર દે પગ.
ના, બે લાબા દે પછી વાત
એટલે આ
લે
આવે તો
બાજુ
પણ હમણાં આવી જાય ને તો પછી શું કરશે?
દેખાય એટલે આમ કઈ ફાટ લઈને પોણું થઈને બેસી જવાનું.
હા
અને હે ને આ ફેર તો પેલો દાડો છે આપણો.
આમ પેલો દાડો છે ને તાપવાની મજા આવે.
હવે તો હું દરરોજ હવે મોડા સુધી વાતો કરશું આપણે રાતના. એટલે હું તો મોડા વાતો કરીને જાઉં ને ડુસી એ ઘરે અડધો કલાક હે ને બાયણું ખખડાવ ને તાર તો ડુસી બાયણું જ ખોળે.
એટલે મારે એમ છે ખખડાય ખખડાય ઓમ ઓમ
એટલે મારે એમ છે લે જે મોમાં ખાવાનું મારી બેટી ઉઠે ને ખડે ગતું.
એ તો બધાને એવું છે.
ડુસી એ લે
વેલા ભાઈ
અલ્યા
જો જો
એ પેલી કણ જવરો તાપ કરીને બે હતા.
આ ઓટો કાલ હું મારા ભાઈ, પણ કાલ તો નતા મારા બેટા એ.
એટલે હું એ કાલ તો આવ્યો હતો.
કાલ તો મન તો આઈને પાહો જવું પડ્યું તે એવું થયું ને.
હા,
તારે થઈ ગયો.
એટલે હું એ બી જાતા હું અહીંયા કરે ઓટો મારતો, પેલા દર વર્ષે તાપ કરીને બેસે છે. મેં કીધું ઉડે યાર તાપ તો કરશે, એટલે હું જાતો જો ઓટો મારો કીધું હેરો તમે જો રા
પણ કાલ નહીં કર્યો. હા, એ જ જાતો હતો.
હેરો બે જણ આપણે અહીંયા તાપ અહીંયા કઈ એમ ભેગા લાકડા અહીંયા આપણે તાપવાનું.
હેડો હેડો બધા
એટલે આ બે વાત હોભળી કે તમારા છોકરાને કોક જોવાય તો ને તમે જોવા ગયા તા ને?
એટલે આ જોવા તો અમે ગયા તા, પણ માર બેટું છોકરા ના ગમાડ્યું.
અત્યારે તો એવું જ છે ને, છોકરો ગમાડો ઠીક, આપણે તો ખાલી છોકરા પાસે પૂછવું હોય ને એને જવું પડે ખાલી.
એટલે આપણા જમાનામાં તો શું હતું, આપણા કાકો જોવા જતા, આપણે તો લઈએ ના જતા. મેં તો માર ડુશી ઓ પરણીને ઘરે લાયા તાર તો મેં ભાળી જ છે, એનું મોઢું જ તાર મેં ભાળ્યું તું.
મેં આપણા જમાનામાં શું હતું, અત્યારે બધું બદલાઈ ગયું હો.
એમાં તો ડૂસી કાળા બલાડી જેવી છે. અને બે દાડા પહેલા જતો તું દૂધ લેવા રાતના, તે તારો ડૂસી પાડે ઠોકો, મેં કહેતો કેનો ઠોકો પાડે, પણ હું પીવાનો હજુ આને તારે ખબર પડી કે તાર ડૂસી
તે શું થઈ ગયું? માર ડુશી ના હોય બહાર ના નીકળે
તો કોકો તું રાતના ના નીકળ, કોકો છોકરું દૂધ લેવા જતો ને એ બાપડું થશે મરી જાય.
હારું હારું, તમાર ડુશી છે રૂપ રૂપ નો કટકો છે. અમુક ફેર તો હે છે ને ઉપડા જેવા એના દોત બાર લઈને ફરતી હોય છે. અમુક ફેર હે તો મને બીક લાગે છે.
એ હો ફરતી ને તારી ડૂસી તો કાળા બલાડી જેવી છે.
એટલે એ બંધ થો લે. અને તમે લડવા આવ્યા છો?
એટલે પણ એ ચેવી વાતું કરે યાર,
તમે લડવા આવ્યા છો કે તાપણી કરવા આવ્યા છો?
લડવા નહીં, પણ એ ચેવું કે છે તો તમે જુઓ.
બે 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 બંધ થઈ ગયો લે. હવે
બેટા અલ્યા મગનભાઈ
હવે પેલા મેહાલા
હવે લાકડા બાકડા હે ને કશું લાવશે નહીં અને ફટ લઈને તાપવા બેસી જા.
આપણે પોળા પગ કરી નાખો.
શું હોય કન્યા હોય, કન્યા હોય
જગ્યા જ નહીં હાલવી.
શું હાલો? એ આવો આવો લે.
આયા અલ્યા,
અરે ભાઈ મોણો આમ પગ લોકી,
લે જગ્યા રહે લે.
લે પગ લોકી.
અરે જબર છે ભાઈ, મારા પર તો તાપ જબર કરી લે હો.
આ વેલા ભાઈ જો જો તા ચીવી જગ્યા કરી નાખી જોઈ તરત જ. અને પોળા થઈને બેઠો તા જાજો પાડો જાડીયો
મન તો ઉછળી મેલે લે પાડે.
જો બેઠો તા જ. લે વેલા ભાઈ,
અરે પોપટભાઈ થોડા તો હવા તો ખરી મગાય લે.
અરે ભલા મોણા કાઢવા આવે છે પાડો.
પગલો પગલો અને આપણે તાપ કેવો તાપ કર્યો, જબર તાપ કરતા બી લે હો લે.
ભાઈ લો લો બે બે ભાઈ લો લો.
આ હળગાવો
અરે અલે અલે
અરે લે લે ઓમના લે.
લે ઊભા રહો કી ભલા મોણો.
લે પણ હળગાવશું લે મેલો કે બિયા
એટલે ઓય વેલા ભાઈ સમજાવો કે યાર. આ તો એને બાએ વેણી લાવ્યો ને લાકડા એમ કરી રહ્યો છે ને જેવો અડવેરો બધાય
ઓહો, એ મારો બેટો ચો હંગી જાડિયો
એન બાપ વાટ ભાજી લાયો હોય ને એમ કરે છે.
ઓય
જાડિયો તેમો
એટલે નકરો ધુમાડો થાય છે, ના નહીં પાડતો લે.
એ બાકેશ લાય બાકેશ.
બાકી નહીં લાયા.
લે પણ આટલા બધા નહીં અડવો.
ફૂંકો કે લ્યા, ફૂંકો કે લ્યા.
લે આટલા બધા નહીં અડવો.
બરોબર હું ફૂંકું લે.
ફૂંકજો ફૂંકજો પોપટ ફૂંકજો.
અલા એને હમણાં હા ચડાઈ યાર, નહીં ફૂંકાતો નથી યાર, ફૂંકો તમે યાર.
ચો તાપ, ચો તાપ હે.
અરે મારો બેટો તમે તાપ જબર કર્યો હો મારો બેટો.
આ તાપ કરો ને તો સારું છે ને વેલા ભાઈ.
ઓએ
ઈ તો વાળ ભાગે ને અને લાકડા લાવે ને એને ખાવા પડે.
હા હા.
ચમ લે,
એટલે લાકડા લાબો અમે છે શું?
લે મી.
એટલે પણ હું વાળ ભાગવા દઉં ને તો મારા શરીર ફારસી કાબુ નહીં થતો.
કાલ તો લે હું ભારો ઉપર લઉં બસ.
ઓય તો તમે પોરે નતા કહેતા કે હું ભારો ઉપર લાવું?
અલ્યા પણ યાર પોર લાભો તો પણ મેળદાર હું તો નક્કી લઈશ બસ. તમે તો
લે લે એ શું કરશો? આ એ બધા લાકડા અડવે રહેશે. એમ કોઈ એક કામ કરજે, આપણે બધા લાકડા લઈ અને ઘરે જતા રહો અને જો બીજી જગ્યા ગોતો ને એ તાપ કરો.
અડધા તો બાળી દીધા હોય એને. હા
હા હા, ઓડા આડું આડું.
ઓય હેઠ હેઠ હેઠ.
અલ્યા ડોકલ્યા ડોકલ્યા
લે લે, આડો નાખી લે.
અલ્યા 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 મેલો કી લે, મારો કોણ છે લે, ભારો ભારો
એટલે માર તો વહેલા ભેહું દુવાનું છે ને, માર તો હવે નહીં તાપવું, ઘણું થઈ ગયું, હું જઉં હવે ઘરે.
ઓમ લાવ કી લે, ભલા મોણો
ભલા મોણસ
અલ્યા
ઓમ લાવ કી લે.
એટલે ભલા મોણસ જો જાવ છો લે.
મન તો
એટલે લાકડા હળગવા દો કે
મોડું થાય લ્યા,
હા પણ હું તો આપું છે માર.
અલ્યા એટલે ભલા ભલા અરે ભલા
અલ્યા ભલા
આપો કે લ્યા.
ચો લાકડો લઈ જાઓ.
તો કોણ છે લે પણ?
એટલે વેલા ભાઈ યાર હોય સમજો.
અલ્યા માર ડોશી લે હમણાં ઘરે રાત ભોગા પાડે લે, ખબર નહીં પડતી.
અલે લાકડા માટે મારો તમે. એટલે કાલ હું બે ભરા ઉપર થાવ, તમે ખાલી ઓર રાખો.
લે પણ તમે તાર બે ભારા નહીં તઈ ભરા ઉપાડી તમે તો આપજો, ચિંતા નહીં અમાર.
અલ્યા એ હેડે લ્યા,
એટલે હેડો કે લે,
ઘરે આવી જોરે આવે.
અમારે થોડુંક વહેલા ભેહું દુવાનું મારે એવું બધું કોમ છે ને એટલે. હારું હારું જા, અમે બેહવાન તો નડ્યા નડ્યા.
માર ડોશી અમાર વેલા ડોશી ને માર રાડ પાડે છે.
પણ લાકડા તો મિલતા છે ભલા મોણા.
એટલે માર ડોશી રાડ પાડે છે વેલા,
એટલે મગનભાઈ, એટલે વહેલા હું તમે લાકડા માં ઘરે ખાલી દઈશ બસ.
પણ વેલા ડોશી રાડ પાડે છે લે, ક્યાં મિલવા નહીં હોતો લાકડો.
હારું તમે જાજો, પછી જાજો જાજો.
કેટલા લે?
એ હવે પેટી લઈ લો લે,
એટલે આલજો કાલ પેટી યાર.
લે કાલ લે.
પેટી લાખી લે.
લે તો યાર. એટલે હેડો કે લે ભાઈ. અલ્યા વેલા ભાઈ આઈ રહ્યા મારા બેટા લાકડા બધું લઈને જતા રે, હવે કરશું શું આપણે?
લાકડો તો છે નહીં, તો એક કામ કરો, આપણે હેડો તાર હવે
હા ઉડવી દેવું હોય રીતિ લોકો ને કોઈ ખડાક છે તો આપણું તો આવશે કે એને બેઠા ચીડે.
એમ કરશે તાર. ઓલ્યા એક કામ કરો. અલ્યા હા મારા બેટા લાકડા લઈ જાવ તો સારું હતું યાર.
હવે તો બેઠા બેઠા તાપી દો આપણે તો.
ઓએ કાલે આવશે, કાલ તો હવેળો આવું છે હો. હેડો હવે.
હેડો.
હે.
હા સરિયે હા.